નમસ્કાર. Sardar Patel Vidhyabhavan, નાના વરાછા, સુરત. વિષય ધોરણ અગિયાર, વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, ચેપ્ટર નંબર ચાર, માહિતી સંચાર, ઈ કોમર્સ અને આઉટસોર્સિંગ. આજે આપણે જોશું માહિતી સંચાર. માહિતી સંચાર એટલે માહિતીની આપલે. એક વ્યક્તિ એ માહિતી એ અન્ય વ્યક્તિને મોકલાવે અને અન્ય વ્યક્તિ માહિતીનો સ્વીકાર કરે અને જવાબ આપે તો તેને માહિતી સંચારની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. માહિતી સંચાર માટે પ્રત્યાયન શબ્દ વપરાય છે. માહિતી સંચારને પ્રત્યાયન તરીકે ઓળખવામાં આવે છે અને પ્રત્યાયન માટે અંગ્રેજી ભાષામાં કોમ્યુનિકેશન શબ્દ વપરાય છે. તો આપણે સર્વપ્રથમ જોશું કે કોમ્યુનિકેશન શબ્દ એ ક્યાંથી આવ્યો, તેનો અર્થ શું થાય છે. આ ઉપરાંત માહિતી સંચાર એ દ્વિમાર્ગી પ્રક્રિયા છે. માહિતી સંચાર શાબ્દિક અને અશાબ્દિક સ્વરૂપે જોવા મળે છે અને માહિતી સંચાર પ્રક્રિયાના સોપાનો. તો ચાલો વિગતવાર શરૂ કરીએ માહિતી સંચાર. માહિતી સંચાર માહિતી સંચારનો અર્થ થાય છે પ્રત્યાયન, અને પ્રત્યાયન માટે અંગ્રેજી ભાષામાં શબ્દ વપરાય છે કોમ્યુનિકેશન. હવે કોમ્યુનિકેશન શબ્દ ક્યાંથી આવ્યો? તો લેટિન ભાષાના બે શબ્દો. પહેલો શબ્દ છે કોમ્યુનિસ અને બીજો શબ્દ છે કોમ્યુનિકેર. આ કોમ્યુનિસ અને કોમ્યુનિકેર શબ્દ પરથી કોમ્યુનિકેશન શબ્દ ઉતરી આવ્યો છે અને તેનો અર્થ થાય છે ટુ શેર કોમન. હવે આપણે જાણીએ છીએ કે આદિમાનવના સમયગાળા દરમિયાન કોઈ ભાષા નહોતી અને આદિમાનવના સમયગાળા દરમિયાન કોઈ ભાષા ન હોવાના કારણે માહિતીની આપલે એ સંકેત દ્વારા માહિતીની આપલે થતી, ચિત્ર દ્વારા માહિતીની આપલે થતી કે પછી ઈશારાઓ દ્વારા માહિતીની આપલે થતી. સમય જતા લિપિ અને લિપિ પરથી ભાષા શોધાઈ અને ભાષાની શોધ થવાના કારણે ભાષા સ્વરૂપે માહિતીની આપલેની શરૂઆત થઈ. અને વિજ્ઞાન અને ટેકનોલોજીના સમયગાળા દરમિયાન વર્તમાન યુગ એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ, આધુનિક યુગ અને વર્તમાન સમયમાં માહિતીની આપલે માટે વિવિધ માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે. હવે માહિતી સંચાર એ દ્વિમાર્ગી પ્રક્રિયા છે. હવે માહિતી સંચારને દ્વિમાર્ગી પ્રક્રિયા શા માટે કહેવામાં આવે છે? તો સર્વપ્રથમ તો શું થાય છે કે એક વ્યક્તિ સંદેશો બીજી વ્યક્તિને મોકલાવે છે. એક વ્યક્તિ એ વિવિધ પ્રકારની શાબ્દિક કે અશાબ્દિક માહિતી છે એ અન્ય વ્યક્તિને મોકલાવે છે. હવે અન્ય વ્યક્તિ એ માહિતીનો સ્વીકાર કરે છે અને સ્વીકાર કરે છે અને સ્વીકાર કર્યા બાદ માહિતીનું અર્થઘટન કરે છે.
અર્થઘટન કર્યા બાદ એ ફરી પાછો માહિતીનો પ્રતિસાદ એટલે કે પ્રતિ ઉત્તર આપે છે. આમ એક વ્યક્તિ માહિતી મોકલાવે છે, બીજો વ્યક્તિ માહિતી સ્વીકારે છે, તેનું અર્થઘટન કરી પ્રત્યુત્તર એટલે કે જવાબ આપે છે. આથી કહી શકાય કે માહિતી સંચાર એ દ્વિધ્રુવી પ્રક્રિયા છે, દ્વિમાર્ગી પ્રક્રિયા છે કે જેમાં બે કે બે થી વધુ વ્યક્તિનો સમાવેશ થાય છે. હવે આપણે જાણીએ છીએ કે માહિતી સંચારમાં બે પ્રકાર છે, એક તો શાબ્દિક માહિતી સંચાર અને બીજો છે અશાબ્દિક માહિતી સંચાર. જો માહિતીની આપલે શબ્દ સ્વરૂપે કરવામાં આવે તો તેને શાબ્દિક માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. આ માહિતી લેખિત સ્વરૂપે અથવા તો પછી મૌખિક સ્વરૂપે હોઈ શકે છે. લેખિત સ્વરૂપે અને મૌખિક સ્વરૂપે માહિતી મોકલાવતી વખતે એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે માહિતી જે સંદેશો છે એ ટૂંકો, સરળ, ટૂંકો અને ટચ અને સરળ હોવો જોઈએ, જેથી સ્વીટ એન્ડ શોર્ટ આપણે કહીએ છીએ, એટલે કે સંદેશો એકદમ ટૂંકો હોવો જોઈએ અને સરળ હોવો જોઈએ, જેથી અન્ય વ્યક્તિ સરળતાથી તેને સમજી શકે અને તેનો પ્રત્યુત્તર આપી શકે. ત્યારબાદ અશાબ્દિક માહિતી સંચાર. અશાબ્દિક માહિતી સંચારમાં કોઈ શબ્દોનો સમાવેશ થતો નથી. જે માહિતી સંચારમાં શબ્દોનો ઉપયોગ કરવામાં આવતો નથી તેને અશાબ્દિક માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. અશાબ્દિક માહિતી સંચારની વાત કરીએ તો અશાબ્દિક માહિતી સંચારમાં શબ્દો વડે નહીં, પરંતુ નૃત્ય દ્વારા, ગાયન દ્વારા, વાદન દ્વારા, ચિત્ર દ્વારા, આંખના ઈશારા કે આંખના હાવભાવ દ્વારા, ચહેરાના હાવભાવ દ્વારા, આવા વિવિધ રીતે માહિતીનો ઉપયોગ કર્યા વિના વિવિધ અંગની, શરીરની વિવિધ મુદ્રાઓ દ્વારા, ચહેરાના હાવભાવ દ્વારા, આંખના ઈશારા વડે, ગાયન વડે, નૃત્ય વડે વગેરે વડે સંદેશા મોકલવામાં આવે છે, જેમાં કોઈ શબ્દનો ઉપયોગ કરવામાં આવતો નથી, તો તેને અશાબ્દિક માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. આ માહિતી સંચારમાં શાબ્દિક માહિતી સંચાર અને અશાબ્દિક માહિતી સંચારનો સમાવેશ થાય છે. ત્યારબાદ આપણે માહિતી સંચારની વ્યાખ્યા છે તો માહિતી સંચારની વ્યાખ્યા ખૂબ જ સરળ છે કે બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચે માહિતીનું આદાન પ્રદાન, આદાન પ્રદાન એટલે કે આપલે, તેને માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. બે કે તેથી વધુ વ્યક્તિ વચ્ચે માહિતીની આપલે થાય તો તેને માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે વિદ્યાર્થી અને શિક્ષક વચ્ચે માહિતીની આપલે થતી હોય છે તો તેને માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજી વ્યાખ્યા જોઈએ કે વિચારો, અભિપ્રાયો, વક્તવ્ય, લખાણ કે સંજ્ઞા દ્વારા માહિતીની આપલે કરવામાં આવે તો તેને માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. માહિતી સંચારમાં એક વ્યક્તિ એ અન્ય વ્યક્તિને પોતાની લાગણી, પોતાના વિચારો, પોતાના મનોભાવ, વિવિધ વસ્તુઓની આપલે કરે છે, વિવિધ સંદેશાઓ માહિતી સ્વરૂપે એક વ્યક્તિ બીજા વ્યક્તિને પહોંચાડે છે. પોતાના મગજના વિચારો પણ અન્ય વ્યક્તિ સુધી પહોંચાડવામાં આવે તો તેને પણ માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે આપણા વિચારો બીજાના મગજમાં દાખલ કરવાની પ્રક્રિયા તેને માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. માહિતી સંચારમાં એક વ્યક્તિ એ પોતાના વિચારો, પોતાના અભિપ્રાયો, પોતાની લાગણી એ શાબ્દિક કે અશાબ્દિક સ્વરૂપે અન્ય વ્યક્તિ સુધી પહોંચાડે છે, અન્ય વ્યક્તિ તેને સ્વીકારે છે, તેનું અર્થઘટન કરે છે અને ત્યારબાદ પ્રતિસાદ એટલે કે પ્રત્યુત્તર આપે છે. તેને પણ માહિતી સંચાર તરીકે ઓળખવામાં આવે છે. તો આ છે માહિતી સંચારની ચાર વ્યાખ્યા. હવે આપણે જોઈએ કે માહિતી એટલે શું? તો આધાર સામગ્રી પર પ્રક્રિયા કર્યા બાદ મળતી નિપજ તેને માહિતી તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે તમારે બજારમાંથી કોઈ એક વસ્તુની ખરીદી કરવી છે અને એક વસ્તુની ખરીદી કરવા માટે બજારમાં તમે દસ દુકાનમાં ફરો છો. હવે દસે દસ દુકાનમાંથી તમે વસ્તુના ભાવ જાણો છો, તો તે જે તમને જે જે તમને માહિતી મળી એને આધાર સામગ્રી કહેવામાં આવે છે. આ આધાર સામગ્રી છે તેના પર પ્રક્રિયા કરવામાં આવે તો તમને બે માહિતી મળે, સૌથી વધુ ભાવ અને સૌથી ઓછો ભાવ. તો એ જે બે માહિતી જાણકારી તમને મળી છે, સૌથી વધુ ભાવની જાણકારી અને સૌથી ઓછા ભાવની જાણકારી, તો તેને માહિતી તરીકે ઓળખવામાં આવે છે. આમ આધાર સામગ્રી પર પ્રક્રિયા કર્યા બાદ મળતી જે નિપજ છે તેને માહિતી કહેવામાં આવે છે. અને કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે જઈએ ત્યારે વિવિધ દુકાનોની મુલાકાત લઈએ ત્યારે આપણને સૌથી વધુ ભાવની જાણકારી મળે અને સૌથી ઓછા ભાવની જાણકારી મળે તો તેને માહિતી તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોશું માહિતી સંચારની પ્રક્રિયા. માહિતી સંચાર પ્રક્રિયાના સોપાનો. માહિતી સંચાર પ્રક્રિયાના મુખ્ય છ સોપાનો છે. એમાં સર્વપ્રથમ સોપાનની વાત કરીએ તો સર્વપ્રથમ સોપાન છે સંદેશાનું ઘડતર. ઘડતર એટલે કે સંદેશાની રચના કરવી. સંદેશાની રચના કર્યા બાદ માધ્યમની પસંદગી કરવી. માધ્યમની પસંદગી કર્યા બાદ સંદેશો મોકલવો. સંદેશો મોકલ્યા બાદ સંદેશાનો સ્વીકાર કરવો. સંદેશાનો સ્વીકાર કર્યા બાદ સંદેશાનું અર્થઘટન કરવું અને સંદેશાનું અર્થઘટન કર્યા બાદ પ્રત્યુત્તર આપવો, સંદેશાનો પ્રત્યુત્તર આપવો. તો આ છે માહિતી સંચાર પ્રક્રિયાના છ સોપાનો. હવે આપણે વિગતવાર જોઈએ તો સર્વપ્રથમ સંદેશાનું ઘડતર કરવું. હવે આપણને કોઈ પણ સ્થળેથી માહિતી મેળવવી હોય તો સર્વપ્રથમ શાબ્દિક કે અશાબ્દિક સંદેશાનું ઘડતર કરવું પડે છે. દાખલા તરીકે તમારે સુરતથી રાજકોટ જવું છે અને સુરતથી રાજકોટ જવા માટે બસ કેટલા વાગે મળશે તેની જાણકારી મેળવવી હોય તો સર્વપ્રથમ તમારે સંદેશાનું ઘડતર એટલે કે સંદેશાની રચના કરવી પડે. આ સંદેશો શાબ્દિક અથવા તો અશાબ્દિક હોઈ શકે છે. દાખલા તરીકે હવે આપણે ઉદાહરણ જોઈએ સંદેશાનું ઘડતર, કે ઉદાહરણમાં શું, તો સુરતથી અમદાવાદ જવા માટે બસ કેટલા વાગે મળશે, તો આ આપણા સંદેશાનું ઘડતર થઈ ગયું. હવે આપણે બસની વાત કરીએ છે તો આપણે આ સંદેશો એ ક્યાં મોકલવાનો છે, તો આપણે કોઈ ખાનગી એજન્સી હોય જે પરિવહનની સુવિધા આપતી હોય અથવા તો પછી એસટી બસ સ્ટેન્ડ હોય તો તેને આ સંદેશો મોકલવો પડે. તો આ સંદેશો કઈ રીતે મોકલાવવો છે, તો તે માટે માધ્યમની પસંદગી કરવી પડે કે તમે ટેલિફોન દ્વારા સંદેશો મોકલાવશો, મેસેજ દ્વારા સંદેશો મોકલાવશો, ઇન્ટરનેટનો ઉપયોગ કરીને સંદેશો મોકલાવશો, તમે પ્રત્યક્ષ ત્યાં જઈને સંદેશો મોકલાવશો. તો સર્વપ્રથમ સંદેશાનું ઘડતર થઈ ગયા બાદ સંદેશો મોકલવા માટે માધ્યમની પસંદગી કરવી પડે. હવે ઉદાહરણ તરીકે માધ્યમની પસંદગી કે સુરતથી રાજકોટ જવા માટે બસ કેટલા વાગે મળશે, આ સંદેશો મોકલવા માટે તમે ટેલિફોન માધ્યમની પસંદગી કરી છે. તો ટેલિફોન માધ્યમની પસંદગી થઈ ગઈ કે ટેલિફોન દ્વારા તમે સંદેશો, પહેલા તમે સંદેશો ઘડી દીધો કે સુરતથી રાજકોટ જવા માટે બસ કેટલા વાગે મળશે, આ સંદેશાનું ઘડતર થઈ ગયું. ત્યારબાદ તમે સંદેશો મોકલવા માટે ટેલિફોનિક માધ્યમની પસંદગી કરી લીધી. હવે ત્રીજું કે સંદેશો મોકલવો. હવે સંદેશાનું ઘડતર થઈ ગયું, માધ્યમની પસંદગી થઈ ગઈ, ત્યારબાદ ત્રીજું સોપાન છે સંદેશો મોકલવો. તમે સંદેશો તૈયાર કરી દીધો છે. સંદેશો શું છે કે સુરતથી રાજકોટ જવા માટે બસ કેટલા વાગે મળશે, આ સંદેશો તમારે ટેલિફોનની મદદથી તમારે મોકલવાનો હોય છે, જેથી સામેવાળી વ્યક્તિને સંદેશો મળી શકે. એટલે ત્રીજું સોપાન છે ઘડેલા સંદેશાને ટેલિફોનની મદદથી જે તે વ્યક્તિ, સંસ્થા કે એજન્સીને મોકલી આપો. તો તમારે ટેલિફોન કરીને તમારે જે સંદેશો તમે તૈયાર કર્યો છે એ સંદેશો મોકલી દેવાનો રહેશે. હવે તમારી કામગીરી પૂર્ણ થઈ ગઈ. હવે સામેવાળાની કામગીરી શરૂ થાય છે. ચોથું સોપાન છે કે સંદેશો સ્વીકારવો. તમે ટેલિફોનની મદદથી જે સંદેશો મોકલો છો એ સંદેશો સામેવાળી વ્યક્તિ છે એ વ્યક્તિ સંદેશાનો સ્વીકાર કરે છે. હવે તમે કયો સંદેશો મોકલાવ્યો છે કે સુરતથી રાજકોટ જવા માટે બસ કેટલા વાગે મળશે, આ સંદેશો તમે ટેલિફોનના માધ્યમથી મોકલ્યો છે, તો સામેવાળો વ્યક્તિ એ સુરતથી રાજકોટ જવા માટે બસ કેટલા વાગે મળશે એ સંદેશાનો સ્વીકાર કરે છે. સ્વીકાર સ્વીકાર કર્યા બાદ પાંચમું સોપાન છે સંદેશાનું અર્થઘટન કરવું, એટલે કે સંદેશાને સમજવું. તમે મૌખિક ભાષામાં સંદેશો મોકલ્યો હશે કે લેખિત ભાષામાં, સાંકેતિક ભાષામાં સંદેશો મોકલ્યો હશે, તો સામેવાળો વ્યક્તિ એ સંદેશાને સમજવા માટે પ્રયત્ન કરશે. તેને સંદેશાનું અર્થઘટન તરીકે ઓળખવામાં આવે છે. તો સુરતથી રાજકોટ જવા માટે બસ કેટલા વાગે મળશે એ સંદેશાનો સ્વીકાર કરી લીધો, ત્યારબાદ એ સંદેશાને સમજવા માટે પ્રયત્ન કરશે. હવે શું થશે કે સંદેશો સમજાઈ ગયા બાદ છઠ્ઠું સોપાન છે સંદેશાનો પ્રત્યુત્તર આપવો. પ્રત્યુત્તર આપવો એટલે શું? તો સંદેશાનો જવાબ આપવો કે તમે જે સંદેશો મોકલાવ્યો છે એ સંદેશાનું અર્થઘટન કર્યા બાદ સામેવાળી વ્યક્તિ છે એ તમને પ્રત્યુત્તર એટલે કે જવાબ આપે છે કે રાજ સુરતથી રાજકોટ જવા માટે બસ સવારે નવ વાગે કે દસ વાગે કે બાર વાગે જે સમયે મળતી હોય તે સમયની જાણ તમને કરવામાં આવશે. તો આ રીતે માહિતી સંચારની જે પ્રક્રિયા છે એના છ સોપાન છે. એમાં પહેલું છે સંદેશાનું ઘડતર કરવું, એટલે કે રચના કરવી. આમાં શાબ્દિક અથવા તો અશાબ્દિક સંદેશાનું ઘડતર કરવામાં આવે છે. બીજું સોપાન છે માધ્યમની પસંદગી કરવી. ટેલિફોન દ્વારા, મેસેજ દ્વારા, ઇન્ટરનેટના માધ્યમથી કે જાતે જઈને સંદેશો મોકલવો છે એ માધ્યમની પસંદગી કરવામાં આવે છે. માધ્યમની પસંદગી થઈ ગયા બાદ સંદેશો મોકલવાની પ્રક્રિયા કે ટેલિફોનથી સંદેશો મોકલવામાં આવે છે, એટલે કે સંદેશો મોકલવો. સંદેશો મોકલાઈ ગયા બાદ સંદેશા મોકલનારની કામગીરી પૂર્ણ થાય છે અને સંદેશા સ્વીકારવાની કામગીરી શરૂ સ્વીકારનારની કામગીરી શરૂ થાય છે. જે સંદેશો મોકલ્યો છે એ સામેવાળી વ્યક્તિ છે સંદેશાનો સ્વીકાર કરે છે. સ્વીકાર કર્યા બાદ પાંચમું સોપાન છે સંદેશાનું અર્થઘટન કરવું. મેળવેલો સંદેશો છે એને સમજે છે, તેનું અર્થઘટન કરે છે અને ત્યારબાદ સંદેશાનું અર્થઘટન કર્યા બાદ એ સંદેશો મોકલનારને પ્રત્યુત્તર એટલે કે જવાબ આપે છે. તો આ રીતે માહિતી સંચારની પ્રક્રિયાના સોપાનો એ ક્રમિક રીતે ચાલે છે. તો આ સાથે આપણો પહેલો ટોપિક માહિતી સંચાર એટલે શું અને તેની માહિતી સંચાર પ્રક્રિયાના સોપાનો આપણે જોયા. હવે પછીના પીરિયડમાં આપણે ઇન્ટરનેટ અને વિવિધ નેટવર્કોની વાત.